જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે ફરવા ગયેલા પ્રવાસીઓ પર આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરાયું હતું, જેમાં એક સુરતી યુવાનનું પણ મોત નીપજ્યું હતું, જેનો મૃતદેહ સુરત લાવ્યા બાદ આજે સવારે વરાછા ખાતેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા હતા. તો કેન્દ્રીય મંત્રી, ગૃહ રાજ્યમંત્રી, શિક્ષણ મંત્રી, સાંસદો સહિતનાઓ પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા. 23 એપ્રિલ મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 3 ગુજરાતી સહિત 27 લોકોના મોત નીપજ્યા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાતમાં લવાયા છે, જેમાં સુરતમાં મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રા નીકળતા શોકનો માહોલ છવાયો છે. પત્નીએ વિલાપ કરતા સરકાર અને સિક્યુરિટી સામે આકરા સવાલ ઉઠાવ્યા હતા. મૃતક શૈલેષભાઈની સ્મશાન યાત્રામાં લોકો સ્વયંભૂ રીતે જોડાયા હતા. મોટી સંખ્યામાં શૈલેષભાઈની સ્મશાન યાત્રા મોટા વરાછા વિસ્તારમાંથી નીકળી હતી, જેમાં પરિવારજનોના હૈયાફાટ રુદનથી ગમગીની છવાઈ ગઈ હતી. શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. આતંકવાદીઓ પ્રત્યે લોકોમાં રોષની જ્વાળાઓ જોઈ શકાતી હતી. આતંકવાદી હુમલાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. નિર્દોષના મોત ક્યાં સુધી થશે તેવા સવાલ ઉભા કરવામાં આવી રહ્યા છે. સુરક્ષા એજન્સી અને આર્મી સહિતની મેડિકલ સુવિધા ત્યાં ન હતી તે અંગે પણ પ્રશ્નો ઉભા કરવામાં આવ્યા હતા. તો મૃતક શૈલેષભાઈના પુત્ર નક્ષત્રએ સમગ્ર ઘટનાઓ ચિતાર આપતા કહ્યું કે રસ્તો ખૂબ ખરાબ હતો, અમે ત્યાં માંડ પહોંચ્યા હતા, ત્યાં અમને ભૂખ લાગી ગઈ હતી, જમવા રોકાયા હતા. અચાનક એ લોકો આવી ગયા હતા. તેમને લાંબી દાઢી હતી, માથે ટોપી પહેરી હતી, કેમેરો પણ હતો. બાદમાં હિન્દુ અને મુસલમાનોને અલગ અલગ કર્યા હતા, જેમાં એ લોકોએ બાદમાં ગોળીબાર કર્યો હતો, પછી અચાનક નાસી ગયા હતા. અમે ત્યાંથી ભાગીને નીચે આવી ગયા હતા.
ચેતન,
अचानक से वो कुछ गोलियों की आवाज़ आई, हम सब भागे।
રાખો ને થોડું.
લોગો નથી આવતો ભાઈ.
इतने टाइम में वो टेररिस्ट लोग हमारे सामने आ गए, हमारे सामने आ गए और वो बोले मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, और हिंदुओं को सारे गोली मार दी, जेंट्स को लोगों ने।
પણ ચહેરો જ નથી આવતો.
और बाद में वो कहीं गायब हो गए और हम भाग के नीचे आ गए, उतर उतर के पूरा पहाड़।
ઉપર ગાલો.
बेटा, कैसे लग रहे थे जो लोग थे वो?
देख रहे कितने लोग थे वो?
दिखने में कैसे?
मतलब वो एक दाढ़ी बहुत बड़ी थी, वो सर पर वो टोपी पहनी थी और कैमरा भी था ऊपर।
क्या बोल रहे थे वो लोग, क्या बात कर रहे थे बेटा, क्या बता रहे थे?
याद है वो तो नहीं पता। वो बोला बस मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, हिंदू को गोली मार के भाग गए।
पापा कहाँ घूम रहे थे तब?
ભાઈ, ઉપર લો લોકો.
हाँ,
पापा कहाँ घूम रहे थे तब?
घूमने उधर ही थे।
ચલો ભાઈ, હો ગયા, ચલ આજ આવી જા.